અમદાવાદ ગુજરાત યુનિવર્સિટીમાં ચાલી રહેલા વિવિધ મુદ્દાઓ અને ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને NSUI દ્વારા યુનિવર્સિટી બચાવો રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. NSUIના કાર્યકરો મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ઇન્દ્રવિજયસિંહગોહિલ અને યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્યોએ કુલપતિને મળીને પોતાની રજૂઆતો કરી હતી. આ દરમિયાન ઇન્દ્રવિજયસિંહે યુનિવર્સિટી વહીવટીતંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા હતા. ઇન્દ્રવિજયસિંહે દાવો કર્યો હતો કે યુનિવર્સિટીમાં જમીન ફાળવણી અને અન્ય કૌભાંડો ચાલી રહ્યા છે. તેમણે ખાસ કરીને એક સિન્ડિકેટ સભ્ય પાસેથી 75 લાખ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો. યુનિવર્સિટી દ્વારા અમુક નિવૃત્ત લોકોને 5 લાખથી 2 લાખ સુધીનો પગાર આપવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી યુનિવર્સિટીમાં ભરતી પ્રક્રિયા બંધ છે, જે તાત્કાલિક શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. ઇન્દ્રવિજયસિંહે યુનિવર્સિટી વહીવટી તંત્રને 72 કલાકનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ યુનિવર્સિટી બચાવો અભિયાનને વધુ આક્રમક બનાવશે અને યુનિવર્સિટી સંલગ્ન કોલેજો બંધ રાખવાનું એલાન પણ અપાશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાત યુનિવર્સિટીમાં જે પ્રકારના ભ્રષ્ટાચારની ગંગોત્રી વહી રહી છે, ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ વિદ્યાર્થીઓના પૈસે બિઝનેસ ક્લાસમાં દેશ વિદેશની મુલાકાતો કરતા હોય, એમના પરિવારના સભ્યો જુદી જુદી જગ્યાએ 5 લાખ, 2 લાખ, 3 લાખના પગારે નોકરીએ લાગી ચૂક્યા હોય, આ પ્રકારની પરિસ્થિતિ, આ પ્રકારની લૂંટ ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય કોઈ યુનિવર્સિટીમાં થઈ નહીં હોય. ગુજરાત યુનિવર્સિટીની અંદર જુદા જુદા સ્પોર્ટ્સ એકેડેમીના જે વિભાગો છે એ જુદી જુદી સંસ્થાઓને દાનમાં આપી દેવામાં આવ્યા છે. શુલ્ક ખૂબ જ ઓછી કિંમતે વર્ષો સુધીના કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યા છે અને 2 લાખથી લઈને 15-15 લાખ રૂપિયાની ફીઓ ઉઘરાવે એવી ક્લબો ગુજરાત યુનિવર્સિટીની જમીન ઉપર સ્થાપવાનું જે કાવતરું કર્યું છે એની સામેની અમારી આ લડાઈ છે.
72 કલાકનું અલ્ટિમેટમ છે એને લઈને.
યુનિવર્સિટીનો પોતાનો એક સત્તામંડળ હોય છે અને યુનિવર્સિટીના ઇમ્પોર્ટન્ટ નિર્ણય આજ સુધી સત્તામંડળ જ કરે છે અને અગાઉ પણ સત્તામંડળ જ કરવાના છે. એટલે જે કંઈ રજૂઆતો છે એને સિરિયસલી લઈએ છીએ. સત્તામંડળની સમક્ષ અમે રજૂ કરીશું, કારણ કે અગાઉના નિર્ણયો પણ સત્તામંડળ દ્વારા જ એપ્રુવ કરીને લાગુ કરવામાં આવ્યા છે.
એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે નેતાઓ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા એમને પણ એમાં સંમિલિત કરો, એમની સાથે બેસીને આ મુદ્દાનું સમાધાન લાવો. શું એના માટે તમે તૈયાર છો?
અમારે ડાયલોગમાં ક્યારે ના હોતી નથી. અમે પાર્ટીને પક્ષને તરીકે યુનિવર્સિટી ચલાવતા નથી. સામે કોઈ પણ આવે એ સમાજના એક સ્ટેક હોલ્ડર હોય છે અને એ સ્ટેક હોલ્ડર જે કંઈ રજૂઆતો કરે એમાં ડાયલોગ કરવાનો, સંવાદ કરવાનો કોઈનો ના નથી. આજે પણ આપે જોયું હશે કે સંવાદ દ્વારા જ આખી મિટિંગ થઈ છે.
અચ્છા, જે અલગ અલગ આક્ષેપ કરવામાં આવ્યા છે બેન, એ આક્ષેપમાં સિરિયસ કેટલીક બાબતો એમના તરફથી કહેવામાં આવી રહી છે, તો આ બાબતને નહીં, મારો સવાલ.
મને ક્ષોભ છે કે આ ગૂગલ ઉપરની માહિતી ઉપર જે કંઈ સમાજમાં ભ્રમ ફેલાવતા હોય તો એનો મારે કોઈ જવાબ આપવું નથી.